કિડ્સ વેરનું બિઝનેસ કરતા લોકો માટે હવે છે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી, કેમ કે અજમેરા ફેશન લઈને આવી ગયું છે કિડ્સ વેરમાં એક સરસ મજાની મોટી રેન્જ, જ્યાં તમને ડિફરન્ટ વેરાયટીના ક્લોથ્સ મળી જશે. એની સાથે સાથે એવી એવી ડિઝાઇન મળી જવાની છે, ચાહે તમને કેઝ્યુઅલમાં જોઈએ, ફોર્મલમાં જોઈએ, અને જો આપણે વાત કરી લઈએ ટ્રેક ટી શર્ટથી લઈને ટ્રેડિશનલની, બધી જ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. પણ આજે આપણે જોવાના છે એકદમ ઓછી રેટના કપડાં. જેમ કે હું તો એમ ના કહી શકું કે ભાઈ, સૌથી ઓછી રેટના અહીંયા તમને કલેક્શન મળી જશે, એ તો મળે જ છે, પણ આપણી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ₹26થી સ્ટાર્ટિંગ છે કિડ્સવેર કલેક્શનની. અને એ વસ્તુ શું છે એ જોવું હોય ને તો ચાલો વિડીયોમાં આગળ જોઈએ, જેમાં હું તમને આજે સરસ મજાનું કલેક્શન બતાવવાની છું. ઘર બેઠા પણ આ બધી વસ્તુ તમે ઇઝીલી સેલ કરી શકો છો. તો ચાલો, હવે વાતો તો બહુ થઈ ગઈ, કલેક્શન જોઈ લઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel at Ajmera Fashion. જેમ કે તમને ખબર છે કે ભાઈ, આપણી પાસે કિડ્સ વેર, મેન્સ વેર અને એના સિવાય આપણી પાસે ફિમેલ્સના પણ ક્લોથિંગ્સ અહીંયા અવેલેબલ છે. તો સ્પેશિયલી આજે આપણે જે કલેક્શન જોવાના છે એ જોવાના છે કિડ્સ વેર કલેક્શનમાં, એ પણ શર્ટ અને ટી શર્ટનું કલેક્શન. અને રેન્જની વાત કરી લઈએ તો આજનું આખું ને આખું કલેક્શન 300, 350ની અંદર રહેવાનું છે. હું એક્ઝેક્ટ પ્રાઇસ તો ડિસ્ક્લોઝ નથી કરતી, કેમ કે આપણે હોલસેલમાં જ ડીલ કરતા હોઈએ છીએ. આપણે ત્યાં મિનિમમ પર્ચેસિંગ વેલ્યુ છે 25,000ની અને એમાં જો અમે તમને એક્ઝેક્ટ જે પ્રાઇસ છે એ કહી દઈએ તો તમારે જ્યારે માર્કેટમાં સેલ કરવું હોય તો તમને ઇઝી ના પડે, એ વસ્તુ તમારા માટે મુશ્કેલ થઈ જાય, એટલે અમે તમને એક્ઝેક્ટ રેન્જ નથી બતાવતા. પણ હા, એપ્રોક્સ બતાવી દીધું કે આજનું જેટલું પણ અહીંયા કલેક્શન તમને દેખાય છે આ 300, 350ની અંદર રહેવાનું છે. હવે કલેક્શન જોઈ લઈએ કે ભાઈ, કલેક્શન કયા ટાઈપનું મળી જશે. તો ફર્સ્ટ છે આપણું લાઇટ પિસ્તાચો ગ્રીન કલરનું અહીંયા તમને કલર આખું ટી શર્ટ જોવા મળશે. મટીરિયલની, ફેબ્રિકની વાત કરીએ તો આ સિમિલર ટુ હોઝિયરી તમને અહીંયા મટીરિયલ મળી જાય છે. જર્સી કપડો પણ તમે કહી શકો છો. આ એકચ્યુઅલ જે કહેવાય ને લાઇક્રા જે આવે, લોકલ લાઇક્રા, એ નથી, આ બીજું ફેબ્રિક છે જે હોઝિયરીથી સિમિલર આવે. આ સેમ ફેબ્રિક પર બીજી ડિઝાઇન તમને અહીંયા જોવા મળી જવાની છે. આ હું તમને ક્લોઝ કરીને બતાવું કે ભાઈ, ખૂબ જ બ્યુટીફુલ અહીંયા તમને ડિઝાઇન મળી જશે. અને એના સિવાય તમને અહીંયા વાત કરીએ એમાં કલર ચાર્ટની, તો અહીંયા તમને ડિફરન્ટ કલરમાં એક ટાઈપની ડિઝાઇન્સ મળી જવાની છે. ટી શર્ટમાં તમે હવે એમ વિચારતા હો કે ભાઈ, સાઇઝ અમારે ત્યાં વેચાય એવી નથી, તો આ બધી જ સાઇઝ તમને જેટલી ડિઝાઇન છે તમને ન્યૂ બોર્ન બેબીથી લઈને 14 વર્ષના બાળકો સુધી બધા જ માટે કંઈક ને કંઈક ડિફરન્ટ ડિઝાઇન જોવા મળી જવાની છે. હવે આપણે જોઈ લઈએ શર્ટનું કલેક્શન. તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ, આ તો આખી પેર છે. અહીંયા જોઈ શકો છો નાનું અમથું શર્ટ અને એની સાથે શર્ટ, એ પણ ખૂબ જ બ્યુટીફુલ કલર સાથે. હવે વાત કરીએ એમાં બીજા આર્ટિકલની, તો ડિફરન્ટ ડિઝાઇન, ડિફરન્ટ આર્ટિકલ છે અને આમાં પણ તમને આ આખું કોટ સેટ મળી જશે. પેલું જે હતું એ શોર્ટ્સ અને શર્ટ હતું, આ તમને આખું કોટ સેટ મળી જવાનું છે, જે ખૂબ જ કમ્ફર્ટેબલ હોય છે અને અત્યારે સૌથી વધારે ટ્રેન્ડમાં કોટ સેટ જ છે. હવે આવી જઈએ તો આ પણ કોટ સેટની ડિઝાઇન તમને મળી જવાની છે, બ્યુટીફુલ એકદમ સિક્યોર બટન સાથે, અને આમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી મળી જશે. આ પાછું આપણે આવી ગયા છે જે ડેનિમ શોર્ટ છે એની પેટર્ન ઉપર. કલર તમે જોઈ શકો છો, બધા ટ્રેન્ડિંગ કલર છે. આ ફાલસા જે કલર કહી શકો છો, લેવેન્ડર કલર કહી શકો છો, આ કલર અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં ચાલે છે.
હવે તમારે કોટ સેટમાં થ્રી લેયર કોટ સેટ જોઈતા એ પણ મળી જવાના છે. ટી શર્ટ એની સાથે ઓપન શર્ટ અને આ ઓપન શર્ટને તમે એક નાના અમથા શર્ટ સાથે જે ડિઝાઇનિંગ કરીને, એટલે કહેવાય ને કે સ્ટાઇલિંગ કરીને ઇઝીલી વેર કરાવી શકો છો ઇન એની ઓકેશન, એટલે કે તમારે ઓકેશન જોવાની જરૂર નથી. અને એના પછી જો આપણે વાત કરીએ બીજું આર્ટિકલ, તો ભાઈ, એનિમલ પ્રિન્ટ ઉપર બાળકો માટે આ ટાઈપનું બ્યુટીફુલ કલેક્શન કોઈની પાસે નથી હોતું, પણ આ બધી જ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. હું આ આર્ટિકલ તમને આમાંથી કાઢીને એક વખત બતાવું તો જોઈ શકો છો કે ભાઈ, ખૂબ જ બ્યુટીફુલ આર્ટિકલ છે, જેમાં જે નાના નાના કાર્ટૂન ફિગર આપેલા છે ને ખૂબ જ એટ્રેક્ટિવ લાગતા હોય છે. તો કસ્ટમરને સેલ કરવા માટે આ બધી વસ્તુઓ ઇઝી હોય છે. જ્યારે તમે કોઈક ડિસન્ટ અને સિમ્પલ ડિઝાઇન રાખો ને તો એ અમુક કસ્ટમરને જ સમજાશે, પણ આ ટાઈપના ક્યુટ કલેક્શન તો ઇઝીલી વેચાઈ જશે. હવે આપણે જોઈ લઈએ ટી શર્ટ અને પેન્ટવાળા આર્ટિકલ પણ અહીંયા અવેલેબલ છે. આટલી નાની અમથી જીન્સમાં આ ટાઈપની ડિટેલિંગ્સ કે ભાઈ પોકેટ્સ વોકેટ્સની આ ટાઈપનું કલેક્શન તો મેં ક્યાંય નથી જોયું. I hope so તમે પણ ના જ જોયું હશે, પણ આ બધી જ વસ્તુ તમને મળી જવાની છે અજમેરા ફેશનમાં. અને આપણી પાસે આના સિવાય તો કલેક્શન જોઈ શકો છો, જે ન્યૂબોર્ન બેબીના ટી શર્ટ્સ હોય છે એ પણ તમને સિંગલ ટી શર્ટ પણ અહીંયા મળી જવાના છે. હવે વાત કરી લઈએ થોડા મોટા શર્ટની. ચેક્સમાં તમને આ શર્ટ મળી જાય છે. જોતા એવું લાગે કે ભાઈ વુલન ડિઝાઇન છે, પણ આ વુલન ડિઝાઇન નથી. એકચ્યુઅલી આ ટાઈપની પ્રિન્ટ તમને મળી જાય છે કોટન બેઝ ઉપર. આ પણ જોઈ શકો છો, કાર્ટૂન પ્રિન્ટમાં છે ન્યૂબોર્ન બેબીનું કલેક્શન અને ડિફરન્ટ ડિફરન્ટ શેડ્સમાં, ડિફરન્ટ ડિફરન્ટ મટીરિયલમાં આ ટાઈપના શર્ટ્સ પણ તમને મળી જવાના છે. હવે વધારે વાત ના કર્યા વગર આપણે અહીંયા જોઈ લેવાના છે કલેક્શન. તો આખું તમે સિમિલર ટુ સ્પોર્ટ્સવેર લઈ શકો છો, જેમાં તમને અહીંયા શોર્ટ્સ અને આ ટી શર્ટ જે છે, આ બે વસ્તુ છે ને આખી જોઈન્ટ મળી જાય છે, એટલે કે લાઈક જમ્પ સૂટ ટાઈપનું તમને આ કલેક્શન મળી જાય છે. અને એના સિવાયનું કલેક્શન આપણે ડાયરેક્ટ જોતા જઈએ. ભાઈ, અહીંયા તો હુડી પણ અવેલેબલ છે. આ જોઈ શકો છો, સરસ મજાની હુડી અહીંયા તમને મળી જાય છે. તો તમારે પણ જો આ ટાઈપનું એકદમ આ ટાઈપની ફેન્સી વેરાયટી જોતી હોય, એકદમ ડિફરન્ટ વેરાયટી જોતી હોય તો આજે જ પધારો અજમેરા ફેશન, કેમ કે અહીંયા જેટલી રેન્જ છે ને એ તમને ક્યાંય નથી મળવાની. અને ભાઈ, આટલું જે રેટ મેં કીધું તમને 300, 350ની અંદરનું કલેક્શન પણ આટલું બ્યુટીફુલ તો તમને ક્યાંય મળવાનું જ નથી. ભાઈ, એ મારી ગેરંટી છે કે કિડ્સનું બિઝનેસ કરવું છે પણ તમને ખબર નથી પડતી ને કે પ્રોડક્ટ કેવા લેવા અને ક્યાંથી લેવા, વન સ્ટોપ સોલ્યુશન છે અજમેરા ફેશન, જ્યાં તમારે મિનિમમ પર્ચેસિંગ માત્ર 25,000ની છે. ખાલી ને ખાલી 25,000માં પોતાનું બિઝનેસ ઊભું કરવું હોય તો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તો વહેલા તે પહેલાના ધોરણે આજે જ પધારો.